લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીએ પણ પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. અલગ અલગ વિસ્તારની અંદર કાર્યાલય ભારતીય જનતા પાર્ટી દ્વારા ખોલવામાં છે. ત્યારે આપણે dediyapada ની અંદર છે. dediyapada ની અંદર તમે જોઈ શકો છો કે ભાજપના કાર્યકરો અને સમર્થકો અહીંયા છે. તેમને પૂછીશું કે ભાજપની કેવી તૈયારી. શું નામ તમારું?
ખાનસિંહભાઈ.
ખનસિંહભાઈ, ભાજપની કેવી તૈયારી ચૂંટણીને લઈને?
ભાજપ છે ને વિકાસના નામે ચૂંટણી લડી રહ્યા છે અને જબરજસ્ત વિકાસ કરે છે. કેમ કે છે ને અમે લોકો સુધી એ પ્રમાણે જઈશું. ખાસ તો હમણાં જ સરકાર વિકસિત ભારત સંકલ્પ યાત્રા છે ને એમાં એવું કીધું છે કે લોકોને છેવાડાના માનવી સુધી યોજના પહોંચાડો. એટલે આયુષ્યમાન કાર્ડ છે કે પછી વિધવા સહાય છે કે પછી વૃદ્ધ પેન્શન છે, બસ એ અનેક પ્રકારની જે યોજનાઓ છે સરકાર આપે છે, એ યોજના થકી અમે ચૂંટણી પ્રચારના લોકો સુધી જઈશું. અને રોડ રસ્તાનો પણ જબરજસ્ત વિકાસ થયો છે, પાણીનો વિકાસ થયો છે અને પીએમ કિસાન નિધિ જે લોકોને મળે છે, ખેડૂતોને મળે છે, એ અનેક મુદ્દાઓ લઈને અમે સરકારના પ્રચાર માટે જઈશું.
સરકારી યોજનાની વાત કરી, હવે બીજા એક ભાઈ છે, એમને શું નામ તમારું?
મારું નામ જયેશભાઈ છે.
જયેશભાઈ, જે ભરૂચની સીટ છે એના પર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સામે ભાજપની આ વખતે ટક્કર રહેશે. કેવી રીતે ભાજપ જીતશે અને કેવી તૈયારી?
હવે ભારતીય જનતા પાર્ટી સરકારની વિચારધારાને માનીને ચાલનારી પાર્ટી છે. સરકારના વિકાસલક્ષી કામો જેવા કે આયુષ્માન કાર્ડ છે.
હા, એ યોજનાકીય વાત તો વડીલે કીધી, પરંતુ જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એની સામે કયા મુદ્દા જે એ લોકો કહી રહ્યા છે એમની સામે કઈ રીતે ટક્કર કાર્યકરો લેશે અને તમારું શું કહેવું?
જો એક વસ્તુ, છેલ્લા 30 વર્ષથી ભાજપની સંસદમાં મનસુખભાઈ વસાવા છે, તો એ છેલ્લા છોટુભાઈ વસાવા લડતા હતા, કોંગ્રેસમાં અહેમદ પટેલ હતા, ફાંસીવાલા લડી ગયા, તો એ એમની સામે એ યોદ્ધાઓ જ હતા ને એમની સામે પણ એ જીત્યા છે. એટલે હવે પછીનો કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર પાર્ટી નક્કી કરે એ ચોક્કસ લોકો સુધી કાર્યકરો પહોંચે છે તો ભાજપનો જ ઉમેદવાર જીતે એવી અમારી પણ અપેક્ષા છે.
chaitar vasava નહીં મજબૂત ઉમેદવાર?
મજબૂત ઉમેદવાર એ dediyapada અને સાગબારા પૂરતો જ, અને તે પણ બધા જ ચૈતર વસાવાના કાર્યકરો હોય કે આ તો બધા મતદાર એવા હોય એવું ના બની શકે. ભારતીય જનતા પાર્ટીને વિધાનસભામાં પણ ઘણા મત મળ્યા છે, એટલે dediyapada સાગબારા પૂરતું જ છે. બાકી જે જંબુસર, ભરૂચ, આમોદ એવા વિસ્તારોમાં એ નહીં મત મેળવી શકે.
તો આ અન્ય કાર્યકર છે, એમને બી પૂછ્યું. શું નામ તમારું?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ, જે Chaitar વસાવાનો જે ઉમેદવાર છે આમ આદમી પાર્ટીના, એ લોકો મજબૂતાઈથી પ્રચાર કરે કે આદિવાસી વિસ્તારોમાં અમે જીતીશું, ભાજપની સરકારે કોઈ કામ નથી કર્યા. શું કહેવું છે?
દેખો, અગાઉ ગુજરાતમાં અને ભાજપ કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી. અહેમદ પટેલ જેવા દિગ્ગજ નેતા હતા, ત્યારે પણ સ્વર્ગ સંધુભાઈ દેશમુખ જીતા છે. અહીંયા અમારા ત્યાં તાલુકા જિલ્લાનો હતી વાલા ઝઘડિયામાં છોટુભાઈ વસાવા હતા. છોટુભાઈ વસાવા સામે પણ ભાજપની વિજેતા થઈ છે ને ચૈતરભાઈના તો કોઈ ગણતરી નથી. અહીંયા આખા લોકસભા ભારતીય જનતા પાર્ટીની સીટ જીતવાની.
ભાજપ જ જીતશે એવું કાર્યકરો સમર્થકો કે છે. અન્ય કાર્યકર છે, એમને કહીશું. શું નામ તમારું?
સિંગાભાઈ.
સિંગાભાઈ, કયા ગામના?
નવા ગામ પાનુડા.
નવા ગામ. કેવી રીતે bharuch loksabha સીટ ભાજપ જીતશે, કેવી તૈયારી તમારી?
અમારી તૈયારી તો રાત દિવસ ચાલુ જ રહેશે. અમારે બૂથ લેવલથી ચૂંટણી હોય કે ના હોય, બૂથ લેવલથી રોજે રોજ રિપીટ થયા જ કરે છે કામગીરી. અને આ આમ આદમી કોંગ્રેસને તો પડીકા વળી જવાના છે, એ કશું નથી, કાંઈ નથી એમાં. એ તો અમારો સિંહ છે મનસુખ સાહેબ, એ 5 લાખ વોટથી ઉપર જીતવાનો છે આદિવાસી.
પરંતુ આમ આદમી પાર્ટીને કોંગ્રેસના નેતાઓ એવું કહે છે કે બહુ વિકાસના કામો નથી થયા. એમનું કેવું છે કે ઘણા લોકો એવું કહે છે કે કામ નથી થયા એટલે ભાજપ નહીં જીતે એવું કહે. તમારું શું કહેવું છે?
વિકાસના કામ નથી થયા એવું કહે છે, પણ એ ખોટું છે. સાહેબ શ્રી 7-7 ટર્મથી જીતે છે તો વિકાસના કામો થાય તો જ જીતે છે ને. આ તો અમથા લોકોમાં લોકો એ ભણકા ફૂકે છે.
ભણકા છે. અન્ય પણ એક કાર્યકર છે, એમને શું નામ તમારું?
બોલો.
તમારું શું કહેવું છે?
મારું નામ લક્ષ્મણભાઈ રાયસિંહ, હું ગામ સોલિયાનું છું.
શું કહેવું છે તમે જે લોકસભાની ચૂંટણી લઈને?
મારે લોકસભાની ચૂંટણી લઈને જે ભારતીય જનતા પાર્ટી સરકારે એવા કામો કર્યા છે જે અમારા સેન્સિટિવ એરિયાના કોઈ પશુ જીવન જીવતા હતા લોકો આજે ત્યાં પુલો બનાવી અને આવનારા સૌરે તરફ વિકાસ કર્યો છે. તો અમે અમારા ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ઉમેદવાર હોય ભાજપનો, એ કમળને અમે નિશાન પર મત કરવાના છે.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, આમ આદમી પાર્ટીમાંથી chaitar vasava અને કોંગ્રેસમાંથી અહેમદ પટેલના ફેમિલીમાંથી કોઈ ઊભું રહેશે, તમે બેને કેવા માનો છો?
અમે બેને તો એમ માનીએ છીએ, રાજકીય ક્ષેત્રમાં હોય એટલે એમનો થોડો ઘણો વજન તો હોય, પણ અમારા ભારતીય જનતા પાર્ટીના જે મનસુખભાઈ વસાવા છે એ આદિવાસીઓના મસીહા તરીકે ઓળખાય છે અને જે કામો કર્યા છે એ કામોના આધારે અમે મત માગવાના છે અને બહુમત અમે 5000 મતથી જીતવાના છે, 5 લાખથી મતથી જીતવાના છે.
તમે 5 લાખ મતની વાત કરો છો. અન્ય એક વડીલ છે, એમને પૂછ્યું. શું નામ તમારું?
આવો ને ભાઈ.
શું નામ તમારું?
મારું નામ ઈશ્વરભાઈ વસાવા.
હા ઈશ્વરભાઈ, જે ભાજપની કઈ રણનીતિ કામ કરશે લોકસભાની ચૂંટણીમાં?
ભાજપ લોકસભાની વાત કરું તો છેલ્લા 6 ટર્મથી ભરૂચની લોકસભા અમારા લોકપ્રિય માન્ય અને સાચા અર્થમાં એમ કહેવાય કે જેમણે આખા લોકસભા વિસ્તારમાં જનહિતના કામો કર્યા છે અને છેલ્લા 6 ટર્મથી ચૂંટાઈને આવ્યા છે. અત્યારે પણ BTP, AAP party, Congress party અને બીજી વધારાની બીજી કોઈ પાર્ટી જોડાય તો પણ ભરૂચ લોકસભાની જે ચૂંટણી છે એમાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતવાનો છે. અને તે પણ પાટીલ સાહેબના જે સંકલ્પ છે 5 લાખથી અમે જીતવાના છે, એ એક મક્કમ નિર્ધારને અહીંયાની જે સ્થાનિક જે પ્રજા છે, જે પબ્લિક છે, એમણે પણ મન બનાવી લીધું છે. વિકાસના કામો એટલા બધા થાય છે અને કર્યા છે, એના આધાર પર હું એમ કહી શકું કે ભરૂચ
આ ભરૂચ લોકસભાની અંદર પરંતુ આમ આદમી પાર્ટીએ જે ઉમેદવાર જાહેર કર્યા છે ધારાસભ્ય chaitar vasava dediyapada, ગઈ વખતે એ ભારે મતોથી જીતેલા છે, એમને તમે કેટલા મજબૂત ઉમેદવાર માનો છો ભરૂચ લોકસભાની સીટને લઈને?
ચોક્કસ dediyapada વિધાનસભામાં એમને જે મત મળ્યા છે, પરંતુ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દરેક બૂથ પર પ્લસ રહે એ રીતના અમે મહેનત કરી રહેલા છે અને વિકાસના કામો પર ધ્યાન આપી રહેલા છે.
એમને કેટલા મજબૂત માનો તમે? ધારાસભ્ય ચૈતર વસાવાને તમે ઉમેદવાર તરીકે મજબૂત કેટલા માનો છો?
dediyapada વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પછી બીજા નંબરના, બીજા ક્રમના ઉમેદવારો માનું છું.
કેટલા મતે ભાજપ જીતશે? ટાર્ગેટ તમારો?
5 લાખનું.
5 લાખ. તો તમે જોયું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને સમર્થકો અહીંયા છે, તેમનો દાવો છે કે ભરૂચ લોકસભાની સીટ છે એ 5 લાખ મતોથી ભાજપ જીતશે. સાથે સાથે એમને એવો સ્પષ્ટ દાવો કર્યો છે કે આમ આદમી પાર્ટી અને જે કોંગ્રેસ છે એના ઉમેદવારો ગમે તે આવે, પરંતુ ભાજપ ભરૂચ લોકસભાની સીટ 5 લાખ મતોની સરસાઈથી જીતશે તેવો તેમને વાત કરી છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Narmada.